અને આ તમાકુ છે, ફુલાવર છે, કુબી છે. તો લે, આ તમાકુના છોડ છે, કુબીના છે.
તમાકુના છોડ છે, કોબીના છે, ફુલેવરના.
હા, જોઈ લો, આમાં હલકા પગ ચા દેશું,
માથામાં
પગ જે એવી જગ્યા નથી. હેલા,
માથામાં છે,
આમાં તો આ ચેમાં હા, એને ઘાટી એટલી સોંપી છે કે આ પાંદડા આવા ચાસ.
માથામાં.
લ્યો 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 લ્યો, કેવી તમાકુ છે આ. આ તમાકુ નથી હારી મહેસાણા વાળી, આ ઘરનો રોપ હારો. જો આ ઘરનો રોપ, આ કારિયાની વો. લ્યો,
મારી બહુ.
અને આ Soni Takhor. લે લે તો લે તો અટવંચ તો પંચ એ રમાય જાણે ઝાડકું ઊભું આંબલી.
આમ તો તો કેવું છે? હા,
આ ખાવા લઈ જાવ પાંદડા શાક કરવા.
શું કરવાનું?
શાક થાય જબરાનું.
મરવું છે
મર્યા કોણ મર્યો તો?
આપણે
મર્યા વેલાય.
આમ આમાં
એ બે સોડામાં આયા. હા, ઉપડિયા ચકથી આયા. ટોસો કાપી નાખતે. અહીં ટોચ કાપી નાખ, ઉપરલી ઉપરલી ટોચ કાપી નાખ, પાંદડા ના માથે નાખ.
નથી, એમાં ઉઘરો નીકળ્યો
હા, તે ઘૂઘરો ના નીકળે ચાલે, બીટી નાખ.
એ બેટીને.
ઉપરથી લઈ જ લે વરો. અહીં ટોચ અહીં પીલા લઈ લે. અહીં ઉપર જ તો છે ધીણા ધીણા પાંદડા.
હવે એમાં તો ચાલે શું
ના ચાલે, લ્યો.
કટાય રોગા થઈ જાય.